આ જય ઠાકર કાકાને જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
તો અડધી રાતે હું બોલાવ્યો?
તો કામ હોય તો જ બોલાવ્યો હોય ને.
એ એવું બધું મારું હું કામ પડ્યું?
તારા આપા બોલાવે, તારા આપા બોલાવે.
હે, ક્યાં હે મારા આપા? હા, આ મારા આપા હે.
હા, આવીએ.
તે કોણ છે?
હે
આપા, આઈ એમ ડેડી.
આપા, ડેડી.
હા, અહીંયા આય.
એટલે આ તો મારું ડેંડું હે.
ક્યાં હતો બેટા?
હે, હવે મને ક્યાં મોકલો તો?
ક્યાં હતો? એટલે તને હગડો હગડ વાડીએ મોકલ્યો તો.
તે હું હજડો હજડે વાડીએ જ ગયો તો, તે કોઈની ત્યાં દાડીએ નતો ગયો.
એલા નતો એ, એલા નતો, આમ બે ભાઈ આવ્યા.
ક્યારે આવ્યા હતા?
એટલે બપોર ઓસારે
બપોર વાસારો વાડીએ જ હતો.
નતો એલા.
એટલે વાડીએ જ હતો.
એલા બધે રીકડા કુંડી એમ. ક્યાં હતો?
કુંડી આડું જોયું તો કુંડી આડો જ હતો.
કુંડી આડું નથી જોયું. મારો દીકરો શું કરતો?
હું ગારા ગધેડા બનાવતો.
અરે મારો દીકરા ગધેડા કરે એવો જ છે હો.
હે ગધે- ગધે-
ગધેડા જ કરી હો ભાઈ.
તે હું બોલાયો?
લે હાલે, હું બોલાવ્યો. સમજો, મારે ને તાર કાકાને કેમ જવું?
હો, ક્યાં જવું?
ગામત રે.
તો ગામ અંદર મારે નું આવવું હોય.
તાર ન્યા નો હોવાય, તારી વહુના આણા તેડવા જાવ.
હા, તો હાલો હાલો, ગાય ઘા તેડી આવી, એમાં મોડું ન કરાય.
એલા તારે ન્યા ન્યા નો હોવાય, ન્યા આપણે એવો રિવાજ નહીં, તાર ભેગું નહીં આવવાનું.
કા? અરે મારે આવવું પડે.
એલા તારે નો અવાય.
અરે મારે આવવું પડે.
એલા બેટા નો અવાય. એલા ભાઈ એને સમજાય દે.
પેલા કાકા અને કઈ કયો ને મારે આવવું પડે.
પણ તું આવીશ તો ઓલા મોકલશે નહીં.
હા, ન્યા વાંધો.
તો તમે જાઓ તો મોકલી દે.
મોકલી જ દે ને, એટલે અમારે બે ભાઈ જવું છે.
ઓલા ઉસીના દેવતી દીવા.
તો ઈ.